રાજકોટ જિલ્લાના ઉપલેટામાં તંત્રની ઘોર બેદરકારીની ઘટના સામે આવી છે. ઉપલેટા વિસ્તારમાં બસ સ્ટેન્ડ ચોક નજીક ભૂગર્ભ ગટર ખુલ્લી હોવાના કારણે તેમાં ગાય પડી ગઈ હતી. આ બનાવની જાણ થતાં સ્થાનિક લોકો દ્વારા ગૌશાળાની ટીમને જાણ કરવામાં આવી હતી, જેના પગલે ગૌશાળાની ટીમ દ્વારા ભારે જહેમત બાદ ગટરમાં ખાબકેલી ગાયનું રેસ્ક્યુ કરી બહાર કાઢવામાં આવી હતી. બીજી બાજુ ઉપલેટા બસ સ્ટેન્ડ નજીક શહેરના કેટલાક વિસ્તારમાં ખુલ્લી ગટરો અંગે તંત્રને અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈ ઉકેલ ન આવતા લોકોમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે.
બસ સ્ટેન્ડ ચોક વિસ્તારની અંદર ઢાંકની ગારીમાં નગરપાલિકાની ભૂગર્ભ ગટર હોય, ગંભીર હાલતમાં એક ગા પડી જતા વહેલી સવારે આ રેસ્ક્યુ દ્વારા કાઢવામાં આવેલ છે. તંત્રની ભયંકર બેદરકારીને કારણે અત્યારે બે ગાય પડી હતી. ભવિષ્યમાં કોઈ ગંભીર માનવ અકસ્માત ન થાય તેને માટે નગરપાલિકા તાત્કાલિક જાગૃત બની તાત્કાલિક અવસ્થામાં એને ઢાંકણા રિપેર કરે એવી અમારી માગણી છે.
ઉપલેટા વડચોક ગૌશાળાએથી તંત્રને એક યાદગીરી માટે કહેવામાં આવે છે કે આવા સમયે આ ઉપલેટાના આવા વિસ્તારની અંદર જો ભૂગર્ભ ગટરના જો ઢાંકણા ન હોય તો આ ખરેખર તંત્રની બેદરકારી છે. આવું અમારે અવારનવાર માણસો તો ઠીક છે, પણ આ ગાયો, આ બોલ જીવો બધા એને એના જીવનું શું? સવારમાં પાંચ વાગ્યામાં આ બનાવ બન્યો અને અમે રેસ્ક્યુ માટે આવ્યા અને આવી અમને સ્થાનિકો દ્વારા ધ્યાન થઈ તો અમે આવ્યા અને આ આ રેસ્ક્યુ કર્યું.